ઉપર એવી રીતના કે કોઈ બાળક કદાચ બાય મિસ્ટેક શરત ચૂકથી પણ જો એની પાસે કોઈ એવું સાહિત્ય આવી ગયું હોય તો અહીંયા પછાતા પેટીની અંદર એને મૂકી અને પોતાના બ્લોકની અંદર જાય, એટલા માટે રાખવામાં આવે છે. વિદ્યાર્થીઓને અમારો એ જ સંદેશ છે કે આ જીવનની કોઈ અંતિમ પરીક્ષા નથી. આ પરીક્ષા એ બોર્ડની પરીક્ષા તરીકે એક એક સારા અને એક સારા માહોલની અંદર બાળકો પરીક્ષા આપે અને જીવનનો અંતિમ પરીક્ષા નથી એવું માની અને બધા બાળકો પરીક્ષા આપે, વાલીઓ પણ બાળકોને આ રીતના પ્રોત્સાહિત કરે એવો અમારો એક સંદેશ છે.
Okay, thank you sir.
Desai Jenil છે.
બોર્ડની આજે એક્ઝામ છે, કેવું લાગી રહ્યું છે? કેવી તૈયારી કરી?
અ, તૈયારી ફૂલ કરી છે મેં. અ, ખૂબ જ સારી તૈયારી કરી છે, એટલે ફૂલ કોન્ફિડન્સ છું પરીક્ષા દેવા માટે.
આખું વર્ષ કેવી મહેનત કરી હતી?
આખું વર્ષ ખૂબ મહેનત કરી હતી, અમારી શાળાએ ખૂબ મહેનત કરાવી હતી, એટલે બસ અ, સારું છે.
દિનેશભાઈ છે.
આજે શેની એક્ઝામ તમારે છે ને કેવી તૈયારી કરી?
ગુજરાતીની એક્ઝામ છે ને તૈયારી તો જોરદાર. મોદી સ્કૂલમાં ભણી એટલે કાંઈ હોય જ નહીં, તૈયારી તો ફૂલ.
આખું વર્ષ કેવી મહેનત કરી?
કોઈ વાંધો જ ન આવે મોદી સ્કૂલમાં, એટલે પ્રિલીમાં એટલી લીધી, વાંધો જ નહીં આવે કઈ.
શું અપેક્ષા છે? આગળનો શું ગોલ છે?
આગળ તો જે ડબલ આઈઆઈટી સુધી જવું છે અને અત્યારે ગુજરાતીમાં સેવન્ટી ફાઈવ સેવન્ટી સિક્સ આવે એટલે.
છોતેર હજાર જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષાઓ આપી રહ્યા છે. તંત્ર દ્વારા તમામ કેન્દ્રો ઉપર પ્રશ્નપત્ર અને બીજી શૈક્ષણિક સામગ્રી પહોંચાડી દેવામાં આવી છે અને તમામ છાત્રોને ઉત્સાહપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું છે. એમને શુભેચ્છા પાઠવવામાં આવી રહી છે કે ચિંતામુક્ત થઈને જેટલું પણ બેસ્ટ આવડે એ આપણે પરફોર્મ કરવાનું છે અને વધારાની કોઈ ચિંતા કરવાની જરૂર નથી, એવા મેસેજ સાથે આજે તમામ કેન્દ્રો ઉપર પરીક્ષા ચાલુ કરવામાં આવી છે.
કેટલા વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી રહ્યા છે રાજકોટ જિલ્લામાં?
રાજકોટ જિલ્લામાં છોતેર હજાર જેટલા વિદ્યાર્થીઓ.